નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તલના ભાવ હવે કેવા રહેશે, વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સફેદ અને કાળા તલની બજારમાં મજબૂતાઈ જોવા મળી છે અને ભાવમાં રૂપિયા 1થી 2નો સુધારો જોવા મળ્યો છે. આગામી દિવસોમાં તલની બજારમાં ભાવ હજી મજબૂત રહે તેવી સંભાવના છે. તલના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો નથી, પરંતુ બજારો મજબૂત રહેશે. પાકિસ્તાનમાં સતત વરસાદથી તલના પાકને પણ મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને પંજાબમાં વધારે પાણી પડ્યું હોવાથી ત્યાં પાકને નુકસાન થયું છે. જો તલના પાકની ક્વોલિટીને વધુ અસર થશે તો સાઉથ કોરિયાના આ સપ્તાહના ટેન્ડરમાં ભારતને વધારે ઓર્ડર મળે તેવી સંભાવના છે. આ ટેન્ડરમાં પાકિસ્તાનને જે સૌથી વધારે ઓર્ડર મળે તેવા ચાન્સ વધારે છે. ઊંઝામાં તલની 800 બોરીની આવક હતી અને ભાવ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 2225થી 2425 અને એવરેજ ક્વોલિટીમાં રૂપિયા 1550થી 1650 ભાવ હતા. રાજકોટમાં સફેદ તલની 1500થી 2000 કટ્ટાની આવક હતી અને ભાવ હલ્દ ક્વોલિટીમાં રૂપિયા 1750થી 1800 અને 99+ ક્વોલિટીમાં રૂપિયા 1980થી 2070 હતા. રાજકોટમાં કાળા તલની 300 કટ્ટાની આવક હતી અને ભાવ ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 4325થી રૂપિયા 4400 હતા, જ્યારે એવરેજના રૂપિયા 3175થી 3950ના ભાવ હતા. કસિંગ ક્વોલિટીના રૂપિયા 1300થી 1700 હતા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.